હાય ગાઈઝ, આ તમને જે nankhatai કયો, કૂકીઝ કયો કે બિસ્કિટ કયો, એમનો ઉપરથી તમે કલર જોઈ શકો છો કે એકદમ સરસ કૂક થયેલી અને વિધાઉટ ઓવન, આપણે હા ઓવન વગર પણ ઉપર સરસ કલર માટે થઈ અને હું તમને ખાસ ટિપ્સ બતાવીશ, તો આગળ સુધી તમે વિડીયોને વોચ કરજો. તો સૌથી પહેલાં તો પીગળેલું ઘી લીધું છે અડધું બાઉલ, અને એ જ અડધું બાઉલ ભરી અને ખાંડનો ભૂકો લીધો છે. અને જુઓ, આમાં બાઉલ છે આપણે સેટ કરી અને લેવાના છે, અને એ જ આખું બાઉલ ભરી અને રોટલીનો લોટ એટલે કે ઘઉંનો ઝીણો લોટ લીધો છે, અને એ જ અડધું બાઉલ ભરી અને આપણે ચણાનો લોટ ઉમેરવાનો છે. અને લોટને આપણે સારી રીતે ચાળી લેવાના છે. અને બાઉલ છે ને તમે કોઈ પણ એક સેટ કરી લેવાનું, જેથી કરીને શું થાય કે વજન કરવાની ઝંઝટ ન રહે, કારણ કે દરેક પાસે વજન કાંટો અવેલેબલ નથી હોતો નાની સાઇઝનો કિચનમાં. તો આપણે બસ આ રીતે બાઉલ સેટ કરી અને રાખશું તો પણ એકદમ પરફેક્ટ તમારી કૂકીઝ છે એ બની અને તૈયાર થશે. હવે આપણે આ લોટ ચાળવાનું કારણ એ જ છે કે એમની અંદર એર ભળશે તો આપણી કૂકીઝ છે એકદમ સરસ ખસ્તા તૈયાર થશે. અને આપણે ચપટીક નિમક એડ કર્યા બાદ એમની અંદર baking powder, only baking powder જ ઉપયોગમાં લેવાનો છે. તો અડધી ટીસ્પૂન જેટલો આપણે બેકિંગ પાવડર લીધો છે. અને હવે આપણે શું કરવાનું છે, તો આપણે આ મિશ્રણ સારી રીતે હલાવી અને માત્ર મિક્સ કરવાનું છે. જો આપણે જે રીતે રોટલી પૂરી પરાઠાની કણક તૈયાર કરતા હોય છે એ રીતે આપણે નથી કરવાની, બિલકુલ હળવા હાથથી આપણા મિશ્રણને સારી રીતે મિક્સ જ કરવાનું છે. અને આમાં આપણે દૂધનો કે કશો જ ઉપયોગ નહીં કરીએ, આમાં ઘીની મદદથી જ આપણી કણક છે એ બની અને બસ જો આ રીતની રેડી થઈ જશે. હવે આ રીતની થઈ ગયા બાદ માત્ર આપણે જો સાઈડ પર જરા પણ આપણો લોટ કે કંઈ દેખાતું હોય મિશ્રણ, તો આપણે બસ એમની સાથે એકદમ મિક્સ જ કરીશું. અને ટૂપિયા વગર જ આપણે આ રીતની આપણી છે એ કૂકીઝ માટેની કણક તૈયાર કરીને ચેક કરી લઈએ કે આમાંથી આપણી કૂકીઝ બની અને તૈયાર થશે કે નહીં. તો તમે જોઈ શકો છો કે હા, આપણે જે શેપ આપવો છે એ આસાનીથી થઈ જાય છે, તો એ પરફેક્ટ છે. અધરવાઇઝ તમે એક લોટની ચમચી જરૂર લાગે તો ઉમેરી શકો છો, અથવા તો ઘીની જરૂર લાગે તો એ પણ ઉમેરી શકો છો. પણ આ રીતે પરફેક્ટ માપથી કરશો તો લગભગ કાંઈ જરૂર નહીં પડે. હવે આપણે આમને કડાઈની અંદર તૈયાર કરવી છે, તો આપણે નિમકને અગાઉથી જ 5 મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર ગરમ કરી લેશું. અને જે વાસણમાં આપણે આ કૂકીઝને કૂક કરવા માટે રાખવી છે એમને આપણે પહેલેથી જ ઘીથી સારી રીતે ગ્રીસ કરી લેશું, અધરવાઇઝ કાઢવામાં તમને થોડોક પ્રોબ્લેમ થઈ શકે છે. અને હવે આપણે કૂકીઝનો શેપ આપી દઈએ. તો જુઓ, બસ આપણે જે રીતે રોટલીનું આપણે ગુંડલું કરતા હોઈએ છીએ એ રીતની જ આપણે બધી જ કૂકીઝ છે એ કરી લેવાની છે. અને હવે મેં લીધું છે કાચું દૂધ 2 ચમચી, એમની અંદર અડધી ચમચી જેટલો ખાંડનો ભૂકો એડ કર્યો છે. હવે જો આ જ ખાસ વસ્તુ છે કે આજ આપણા કૂકીઝનો ઉપરથી સરસ મજાનો ગોલ્ડન કલર આપવામાં હેલ્પફુલ થશે. અને હવે આમાં તમારે જો કોઈ શેપ આપવો હોય, મેં અત્યારે આ રીતે ચમચીની મદદથી ઉલટી કરી અને એમનો શેપ આપી દીધો છે. તો સરસ કંઈક અલગ ટાઈપના બિસ્કિટ છે એ તૈયાર થશે, તો બાળકોને ખાવામાં કંઈક ડિફરન્ટ મળી રહેશે. અને ઉપરથી જે આપણું જે ખાંડ અને દૂધવાળું મિશ્રણ છે એ સારી રીતે લગાવી દેશું અને થોડીક આપણે એમની ઉપર તમને ગમતી હોય તો ખાંડ છે એ ઉપરથી સ્પ્રેડ કરી અને બાળકોને કંઈક અલગ લુક આપી શકો છો. અને હવે ઉપરથી મનગમતા ડ્રાયફ્રૂટ એડ કરી, હળવા હાથથી પ્રેસ કરી અને આપણે એમને ડીશની અંદર રાખી દઈશું. એ રીતે હું તમને બીજી કૂકીઝ કરીને બતાવી દઉં. આ રીતે ચમચીની મદદથી એમનો જે આગળનો ભાગ છે એમની મદદથી આ રીતે આપણે એમનો શેપ આપી, ઉપરથી દૂધ અને ખાંડવાળું મિશ્રણ છે એ ઉપરથી આ રીતે સ્પ્રેડ કરી દઈશું. હવે ખાંડ અને ડ્રાયફ્રૂટ આ બધું જ આપણે આ રીતે સ્પ્રેડ કરી અને આપણી બિસ્કિટ છે અને જો તમને ઢીલું લાગતું હોય તો આ રીતે તમે ચમચી અથવા તો ચપ્પુની મદદથી પણ ઉઠાવી અને રાખી શકો છો. તો છે ને બનાવવા એકદમ આસાન ને લગભગ હું તો કહું કે આમાં 5 મિનિટ ડો તૈયાર કરતા અને 15થી 20 મિનિટ કૂક થતાં અડધી કલાકના સમય પણ નહીં લાગે અને આપણી કૂકીઝ છે ઘરની હેલ્ધી એવી તૈયાર થઈ જશે. અને હવે આપણે તમે જોઈ શકો છો કે નિમકને પ્રીહીટ કરવા માટે રાખ્યું હતું એ પણ સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમને મીડિયમ ટુ લો રાખી દઈશું, બિલકુલ લો ન રાખતા, મીડિયમ ફ્લેમ ઉપર આપણે એમને કૂક કરવાનું છે. તો ઉપર એમને થોડીક હાઇટવાળું કરવા માટે થઈ અને બે સ્ટેન્ડ આ રીતે ગોઠવી દીધા છે. અને હવે આપણી કૂકીઝવાળી પ્લેટ છે એમની અંદર ગોઠવી દેશું અને આપણી ઘણી બધી આમાંથી કૂકીઝ છે એ બની અને તૈયાર થશે માત્ર એક બાઉલ લોટની અંદરથી. હવે એમને સારી રીતે ઢાંકી દેવાનું છે અને મીડિયમ ફ્લેમ ઉપર 15થી 20 મિનિટ માટે કૂક કરી અને હવે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ સાઈડ પરથી પણ કેટલો સરસ એમનો કલર છે એ આવી ગયો છે. એ ખાંડ અને દૂધની જ કમાલ છે. તો તમે આ ટિપ્સની સાથે એકવાર કૂકીઝ બનાવી અને ટ્રાય કરજો, ખરેખર તમારી કૂકીઝ છે સરસ બનશે. અને હવે આપણે એમને એકદમ ઠંડી થવા દેશું અને ઠંડી થઈ ગયા બાદ જ આપણે એમને કાઢીશું, નહીંતર શું થશે કે એ ચોંટી જશે અને ચોંટી ગયા બાદ તૂટી પણ જશે. Thank you for watching this videos.